Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ ફરસાણની દુકાન પર મળે છે એવા જ પોચા અને જાળીદાર nylon khaman, જેને instantkhaman પણ કહેવામાં આવે છે, કારણ કે આ ખમણમાં દાળ પલાળવાની કે એને પીસવાની કોઈ જ ઝંઝટ નથી કરવી પડતી. આ ખમણને તમે બેસનની કઢી સાથે અને તળેલા મરચાં સાથે ખાશો તો એકદમ જ ટેસ્ટી લાગશે. એમ તો આ khaman હોય જ છે એટલા સોફ્ટ કે એની સાથે ખાવા માટે ચટણી કે કઢી કંઈની પણ જરૂર નથી પડતી. પરફેક્ટ માપથી આજે આપણે આ instant nylon khaman બનાવવાનું શીખીશું, જે ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક વાસણની અંદર 1.5 કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા જે મારો આ એક કપ છે 240 mlનો છે. તો એક કપની ઉપર અડધો કપ પાણી આપણે બીજું ઉમેરી દઈએ. જે કપ કે જે વાડકી તમે લેતા હોય એનાથી જ માપીને પાણી અને બેસન બધું આપણે લેવાનું છે. હવે એમાં 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી મીઠું ઉમેરવાનું છે. એ જ ક્વોન્ટિટીમાં 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન આપણે લીંબુના ફૂલ ઉમેરીશું. તો લીંબુના ફૂલ તમે જોઈ શકો છો આ રીતના આવે છે, જેવી ખાંડ હોય એવા જે થોડા થોડા દેખાય છે. આનાથી જ ખમણમાં ખટાશ આવશે, તો એને સ્કીપ નથી કરવાનું. હવે 2 ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરી દઈશું. બધા જ મેઝરમેન્ટ અહીંયા કપ અને સ્પૂનથી જ માપીને હું લઉં છું, જેથી તમને પણ પ્રોપર મેઝરમેન્ટ ખબર પડી શકે. હવે એક વિસ્કરની મદદથી સરસ આપણે આને ફેંટી લેવાનું છે, જેથી જે લીંબુના ફૂલ આપણે ઉમેર્યા છે સરસ ઓગળી જાય. અડધી મિનિટ કે એકાદ મિનિટ ફેંટશું એટલે લીંબુના ફૂલ ઓગળી જશે. હવે જે કપથી માપીને આપણે પાણી લીધું હતું એ જ 240 mlવાળા કપથી માપીને 2 કપ જેટલું આપણે એમાં ચાળેલો બેસન ઉમેરીશું. બેસન અહીંયા પહેલેથી જ ચાળીને મેં લીધો છે. તો 1 કપ બેસન આપણે પહેલાં ફટાફટ એમાં મિક્સ કરી લઈએ, જેથી બિલકુલ પણ ખીરુંમાં ગાંઠ ના પડે. તો આને મિક્સ કરી લીધા પછી ફરીથી 1 કપ બેસન આપણે એમાં એડ કરી દઈએ. 1 કપ ચાળેલો બેસન તમે વજનમાં માપશો તો 100 ગ્રામ થાય છે. 2 કપ એટલે કે ટોટલ 200 ગ્રામ આપણે અહીંયા ચાળેલો બેસન લીધો છે. ધ્યાન રાખવાનું છે, બેસનને ચાળ્યા પછી મેં વજનમાં માપ્યો છે તો 200 ગ્રામ થયો છે. જો તમે ચાળ્યા વગરનું માપ લેશો તો એ થોડું આઘું પાછું માપ આવી શકે છે. તો હવે આ રીતે બરાબર મિક્સ કરીને ઢાંકીને 10 મિનિટ એને રેસ્ટ આપી દઈએ. 10 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી બેકિંગ સોડા ઉમેરીશું. જે ખાવાનો સોડા આવે ટાટા આઈ શક્તિનો, મેં એ લીધો છે. 1 ચમચી જેટલી આપણે એમાં તેલ ઉમેરી દઈશું. હવે સોડાની ઉપર 1 ચમચી આપણે પાણી ઉમેરી દઈએ, જેથી સોડા આપણો સરસ એક્ટિવેટ થઈ જાય અને સરસ આપણે આને મિક્સ કરી લઈશું. આપણે સોડા ઉમેર્યો છે એના લીધે આપણું જે ખીરું છે ફૂલીને ડબલ ક્વોન્ટિટીનું થઈ જશે. અને ધ્યાન રાખવાનું છે કે ગેસ ઉપર સ્ટીમરમાં પહેલાં પાણી ઉકાળવા મૂકી દેવાનું છે, પછી જ આપણે ખીરુંમાં બીજી સાઈડ સોડા ઉમેરીશું. તો તમે જોઈ શકો છો ખીરું ફૂલીને ડબલ ક્વોન્ટિટીનું થઈ ગયું છે. તો હવે આપણે તેલથી ગ્રીસ કરેલી આ રીતની એક સ્ટીલની ડીશ લેવાની છે. એની અંદર બધું જ ખીરું આપણે એડ કરી દઈશું. પ્લેટને પણ પહેલેથી જ તેલથી મેં ગ્રીસ કરીને લીધી છે. અને આ ખમણની અંદર દહીં કે લીંબુનો રસ એવું કંઈ જ નથી ઉમેરવાનું, લીંબુના ફૂલ જ એડ કરવાના છે.
તો હવે આ પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. સ્ટીમરની અંદર થોડું પાણી ઉમેરીને વાયર સ્ટેન્ડ જે આવે એને મેં ઊંધું મૂકી દીધું છે. તો આ ખમણવાળી પ્લેટ મૂકીને આપણે ઢાંકીને ફાસ્ટ ફ્લેમ ઉપર શરૂઆતમાં 10 મિનિટ અને બાકીની 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર એને સ્ટીમ કરીશું. ટોટલ 15 મિનિટ આપણે આને સ્ટીમ કરવાના છે. તો 15 મિનિટ પછી આપણે ખમણને ચપ્પુથી ચેક કરી લઈએ. પહેલાં પણ એકવાર મેં એને 10-12 મિનિટ પછી ચેક કર્યું હતું. તો ચપ્પુ તમે જોઈ શકો છો એકદમ ક્લીન બહાર આવે છે. તો ખમણને ઠંડા થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે વઘાર માટે એક પેનની અંદર 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે કે 1 ચમચી 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં હિંગ ઉમેરી દઈએ. તમારે મીઠા લીમડાના પાન ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. એક લીલું મરચું ગોળ કાપીને એડ કર્યું છે. હવે બરાબર મિક્સ કરીને આપણે આ લીલા મરચાંને અડધી મિનિટ માટે ધીમા તાપે સાંતળી લઈએ. એ પછી આપણે એમાં 3/4 કપ એટલે કે 0.75 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. હવે એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે અને સરસ આપણે ખાંડને મિક્સ કરી લઈએ. ખાંડ અહીંયા જો તમે દળેલી લેશો તો જલ્દીથી ઓગળી જશે, નહીં તો જો તમારે આખી ખાંડ લેવી હોય તો પણ ઓગળી લઈ શકો છો, પણ એને ઓગળતા થોડી વાર વધારે લાગશે. તો એકાદ મિનિટ પાણીને અહીંયા આપણે ઉકળવા દેવાનું છે. દળેલી ખાંડ લીધી છે તો તરત જ એ ઓગળી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. બીજી બાજુ જે આપણા khaman હતા એ પણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને ઠંડા થઈ ગયા પછી આ રીતે ચપ્પુની ધાર વડે એને મેં સાઈડથી સ્ક્રેપ કરી લીધા છે, છોડાવી લીધા છે, જેથી ઇઝીલી બહાર આવે. તો આ રીતે એક પ્લેટ મૂકીને આપણે પ્લેટ સાથે જ એને ઊંધું કરીશું, જેથી khaman આપણા સરળતાથી બહાર નીકળી જાય. તો તમે જોઈ શકો છો પ્લેટ એકદમ ક્લીન છે અને khaman આપણા સરસ બહાર નીકળી ગયા છે. તો આને હવે સ્ક્વેર પીસીસમાં આપણે કટ કરી લઈએ. તમને નાના મોટા જેવા ટુકડા પસંદ હોય એ રીતે તમે એને કાપી શકો છો. તો જો તમારા પણ nylon khaman પરફેક્ટ ના બનતા હોય તો આ મેઝરમેન્ટ ફોલો કરી ચોક્કસ એને ટ્રાય કરજો. તો ગરમા ગરમ જે વઘાર આપણે રેડી કર્યો હતો પાણીવાળો, એ વઘાર આપણે khaman પર આ રીતે એડ કરી દઈશું. આ ખમણને અહીંયા હું કઢી સાથે સર્વ કરવાની છું, એટલે વઘારમાં પાણીની ક્વોન્ટિટી મેં થોડી ઓછી જ રાખી છે, નહીં તો જો વધારે ક્વોન્ટિટીમાં પાણી લઈ લો તો ઘણીવાર khaman એટલા સોફ્ટ બની જાય છે કે હાથમાં ઉઠાવતા ઉઠાવતા જ તૂટી જાય છે. તો આટલી ક્વોન્ટિટીમાં જો પાણી ઉમેરવું હોય તો વધારેમાં વધારે 1 કપ સુધી તમે પાણી લઈ શકો છો. તો થોડા મેં લીલા ધાણા ગાર્નિશિંગમાં એડ કર્યા છે. હવે આ ખમણને આપણે બહાર કાઢી લઈએ. આ ખમણને તમે સવાર સાંજના નાસ્તામાં ચા સાથે સર્વ કરી શકો છો, ચટણી સાથે સર્વ કરી શકો છો. તમે જોઈ જ શકો છો એકદમ સોફ્ટ, સ્પોન્જી અને એકદમ જાળીદાર આપણા khaman બન્યા છે. તો તમને પણ જો આ nylon khamanની રેસીપી પસંદ આવે તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વાર ત્યોહાર ઉપર, ખાસ તો દશેરા ઉપર દર વર્ષે khaman, ફાફડા અને જલેબી તો ચોક્કસ ખાવામાં આવે છે. khaman જે છે ગુજરાતીઓની પહેલી પસંદ છે. તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરીને એને પણ ચોક્કસથી ફોલો કરજો.